અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વર્ષ ઓગણીસો ચોવીસમાં સ્થાપના કરવામાં આવી હતી, જે શાળાના સો વર્ષ પૂર્ણ કરી એકસો એકમા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સમગ્ર ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા સપનાના વાવેતર નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, મામલતદાર કે એન રાજપૂત, ગામના સરપંચ મનસુખ વસાવા, ડેપ્યુટી સરપંચ અંકિત પટેલ તેમજ ગામના આગેવાનો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં શાળામાં સેવા આપી ચૂકેલ શિક્ષકોનું શિક્ષણ પ્રધાનના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈ શાળાની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થાય અને તેની ઉજવણી કરવામાં આવે એવા પહેલા પ્રસંગમાં તેઓએ હાજરી આપી છે, ત્યારે આ સુંદર આયોજન બદલ અને શિક્ષણ યજ્ઞ સતત ચાલુ રાખવા બદલ તેઓએ ગ્રામજનો અને શાળા પરિવારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે બાકરોલ ગામમાં ઓગણીસો ચોવીસમાં નિર્માણ પામેલી આ શાળાના સો વર્ષ પૂરા થાય છે, ત્યારે ગામ પરિવારજનોએ શાળાનો બર્થડે યાની કે એની ઉજવણી ઉજવી છે.
અને હવે રામનગર સોસાયટી બાકરોલ તરફથી પણ છસો રૂપિયા ઇનામ અપાય છે.
આખું ગામ રંગે ચંગે શણગાર્યું છે. તમામ જ્ઞાતિ સમુદાય પરિવારજન તરીકે અહીં જ્ઞાનની પૂજા કરી રહ્યા છે.
શ્રી બાલાભાઈ તરફથી છસો રૂપિયા, શ્રી રતિલાલ ઠેંગણાભાઈ પટેલ તરફથી પણ પાંચસો રૂપિયા.
ત્યારે મને આ જોઈને ખૂબ જ આનંદ એટલા માટે થયો કે શિક્ષણની એક સંસ્થા માટે આખું ગામ, ગામના તમામ યુવાનો આટલી સરસ રીતે આવી દિવ્ય ભાવનાઓથી જ્યારે શાળાનો બર્થડે ઉજવે.
અને હવે જ્યારે દીકરીઓએ વાતાવરણ ભક્તિમય બનાવી જ દીધું છે, તો ચાલો જોઈએ આપણી આગળની કૃતિ.